નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર viral થઈ રહ્યા છે મિત્રો. ચૈતર વસાવાનો સંકેત મળી ગયા છે મિત્રો. આ નાનું બાળકના હાથમાં ઝાડુ દેખાય છે, ઝાડુનું નિશાન સો એ સો ટકા ચાલવાનું છે મિત્રો. આદિવાસી લોકો દાવો કરી રહ્યા છે, પણ આ નાનું નાનું બાળક છે મિત્રો. આ નાના બાળકની અંદર હસી પણ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો, કારણ કે ઝાડુનું નિશાન બતાવી દીધું છે અને ચૈતરભાઈ વસાવાની સો એ સો ટકા જીત થઈ જશે એવો સંકેત મળી ગયો છે મિત્રો. આ બાળક માટે તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. અને ચૈતરભાઈ વસાવા માટે તમે કમેન્ટમાં શું કહેવા માંગો છો મિત્રો. આ વીડિયો સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યો છે અને બધા વિડીયોની અંદર બોલી રહ્યા છે કે એક જ ચાલે ચૈતર વસાવા ચાલે. ઘણા બધા ગીતો આવી ગયા છે, ટીમલીન ગીતો આવી ગયા છે મિત્રો. ખરેખર બૂમ પડી રહી છે. આ નિશાન ઝાડુનું હતું, ઓનલી ફોર ચૈતર વસાવા ચાલશે એવું આ બાળક દ્વારા જાણવા મળી રહ્યું છે મિત્રો. તમારે શું કહેવું છે? વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર ન હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, કારણ કે ચૈતરભાઈ વસાવા ભાજપમાં નથી જોડાવાના, કોંગ્રેસમાં નથી જોડાવાના, ખાલી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને તેઓ ભરૂચથી આમ આદમી પાર્ટીમાં જ લડવાના છે મિત્રો. લોકો દાવો કરી રહ્યા છે મિત્રો. તો ખરેખર આ સંકેત મળ્યો છે મિત્રો. તો ખરેખર ચૈતરભાઈ વસાવા સો સો ટકા જીતી જશે એવું જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોને શેર કરી દેજો, સો સો ટકા શેર કરી દેજો અને બૂમ પડાવી દેજો, કારણ કે આખા ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવાનું અત્યારે નામ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે મિત્રો. અને ખરેખર બધા નેતા અત્યારે દબાઈ ગયા છે. આદિવાસી વિસ્તારમાં કોઈ નેતા નથી ચાલતા, એટલું મોટું નામ બની ગયું છે મિત્રો ચૈતરભાઈ વસાવાનું. તો તમે ચૈતરભાઈ વસાવા માટે વીડિયો જોતા હોય તો કમેન્ટમાં જય જોહાર જય આદિવાસી લખી દેજો મિત્રો, અને વિડીયોને જરૂરથી શેર કરી દેજો. તો આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બાળક જાડુનું નિશાન બતાવી રહ્યું છે મિત્રો. સો સો ટકા આ બાળક માટે પણ કમેન્ટમાં જરૂરથી કંઈક લખી શકો છો. તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં જરૂરથી લખો. જય જોહાર જય આદિવાસી લખી દો, ઠોકી દો અને વિડીયોને શેર કરી દો. મળું છું બીજા વિડીયોમાં.